નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા પંથકમાં ખેડૂતો, વેપારીઓ અને મજૂરોને વળતર ચૂકવ્યા વગર સિદ્ધનાથ કોટેક્સ મિલના સંચાલકોએ ઉઠામણું કરતા પોલીસ મથકે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા થાનગઢ રોડ પર આવેલા સિદ્ધનાથ કોટેક્સ એન્ડ સ્પિનિંગ મિલ નામની કંપનીના સંચાલકોએ ખેડૂતો, વેપારીઓ અને મજૂરોને વળતર ચૂકવવા માટે 20 ઓગસ્ટનો સમય આપ્યો હતો, પરંતુ મિલ પર ખેડૂતો, વેપારીઓ અને મજૂરો પહોંચ્યા હતા ત્યારે એ દિવસે મિલના દરવાજા પર તાળું લાગેલું હતું, તેમજ સંચાલકો દ્વારા કોઈના ફોન ઉપાડવામાં આવતા ન હતા, જેને લઈને હોબાળો મચ્યો હતો. પોલીસ પણ મિલ પર દોડી આવી હતી. આ મામલે આખરે 23 દિવસ જેટલા સમય બાદ પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. આસપાસના ખેડૂતોની 2 કરોડ 98 લાખ રૂપિયા જેટલી રકમની કંપનીના સંચાલકો તરફથી આપવામાં ન આવી હોવાની પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે, જેમાં સુરેશભાઈ લુણાગરિયા, વિરેનભાઈ લુણાગરિયા, રમણીકભાઈ ભાલાડા, દર્શનભાઈ ભાલાડા અને અતુલભાઈ પટેલ સામે ચોટીલા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે.
ચોટીલા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં સિદ્ધનાથ કોટેક્સ એન્ડ સ્પિનિંગ મિલ એક જે ફેક્ટરી આવેલી હતી થાનગઢ રોડ ઉપર, આના જે માલિકો અને ત્યાંના જે બીજા કર્મચારીઓ છે એના વિરુદ્ધમાં ચોટીલા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે. બીએનએસની કલમ 316ની પેટા કલમ 2 અને પેટા કલમ 5, 318ની પેટા કલમ 2 અને 3 અને કલમ 3ની પેટા કલમ 5 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આમાં જે છે આ જે ફેક્ટરી છે એના માલિકોએ આજુબાજુના વિસ્તારમાંથી ખેડૂતો પાસેથી કોટન જે છે એની ખરીદી કરેલી હતી. આજે કપાસની ખરીદી કરી અને તેમને જે એના પેટે જે વળતર આપવાનું હોય એ પોતે ઘણા લાંબા સમયથી અવારનવાર અલગ અલગ તારીખો આપી અને ચૂકવવા બાબતે પોતે ગફલત કરેલી છે. અને કુલ જે ફરિયાદી છે તેની સાથે મળી આવા કુલ 54 જે ખેડૂતો છે એ અમારી પાસે આવેલા છે કે જેમને આ રીતે આ જે માલિકો છે એમના દ્વારા છેતરપિંડી કરવામાં આવી હોય અને એમના જે છે એ ટોટલ મળી અને કુલ 2,98,23,178 રૂપિયા જે છે એમને ચૂકવવાના બાકી છે. અને પોતે એકદમથી જ અચાનક એક દિવસ ગત તારીખ 20/8ના રોજ પોતે પોતાની ફેક્ટરી બંધ કરી અને બધે બધું જે છે એ એમનામ છોડી અને આ માલિકો જે છે એ ત્યાંથી ભાગી ગયેલા છે. હાલ આ આરોપીઓની શોધખોળ ચાલુ છે અને અમારા ધ્યાને એવું આવેલું છે કે અન્ય બીજા વિસ્તારોમાં, બીજા જિલ્લાઓમાં પણ આમણે આ પ્રકારના વ્યવહારો કરી અને ખાલી ને ખાલી માલ ખરીદી અને પૈસા ન આપી અને ખેડૂતો સાથે છેતરપિંડી કરેલા હોવાનું ધ્યાને આવેલું છે.
તો આ પાછળ અમે અમારી ટીમો લગાડી છે અને હાલ જે છે ચોટીલા પોલીસ સ્ટેશનના પીઆઈ જે છે એમની પાસે આની તપાસ આગળની ચાલુ છે.
Rajesh Bahurashi, Nation Plus News, Surendranagar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.